ચાલો આપણે કપ્પા વીણીને આવતા રહેશે રોંડા પણ એક કરવા. બધાને રામ રામ ને સીતારામ. તો આજે આપણે જો કમ્પ્લીટ થઈ જશે શિરાવીન અને હવે આપણે જવાનું છે કપાવીણો. દરરોજની જેમ આપણે હવે વરસાદ બંધ થઈ ગયો એટલે દરરોજ કપાવીણો વ્યૂ જવાનું છે આપણે. તો એવું બધું છે. તો ચાલો આપણે કપાવીણો ચાલે જાય. અરે જો અહીંયા ટિંડોરા હે, ટિંડોરા. કપ્પા અમારે કંઈક આવો થઈ ગયો છે. દી ઉગ્યા નથી, જે ઉગવાની તૈયારીમાં છે. કારેલાનો વેલો છે, આવડું મોટું કારેલું. જો કારેલો છે બહુ મોટા હો. અહીંયા અમારે કારેલા થશે બહુ મોટા, જબરજસ્ત. જો આ છે કારેલા. જો કારેલાને કંઈ પણ ઘટે નહીં એવા કારેલા. હલો આપણે કપાસ વીણવા હાલી નીકળ્યા છીએ. બોલ.
હવે જઈશે આપણે કપા વીણવા.
આવીને તરત.
રામ રામ ને સીતારામ, જય માતાજી. હવે અમે જઈશી કપા વીણવા. આજ તો હે ને અત્યારમાં હટ વીઆઈ જઈશું કપા વીણવા. કાલ
આપણે જો હથિયાર લઈ લીધું છે સલાખાને એવું. આપણે જવાનું
બોટલ ભરી લીધી છે. હું જઈશ ને કપા વીણવા.
જવાનું છે આપણે કપ્પા વીણવા.
હા, જો વરસાદનું પાલું ચાલુ થઈ ગયું. કાલે અમારે સાંજે સાંટા આવી ગયા હતા, એટલે આજ હત વીણવા આવી જાઉં છું અત્યારમાં.
એવું છે. ઓલી વાડી હતી કાલે આપણે વીણતા, એ વીણે જશે. અમારે વરસાદ પહેલાં થોડુંક રહી ગયું હતું એટલે એવડું વીણાઈ ગયું છે કાલે આપણે. હવે આજે આપણે સવારથી બીજા વાડીમાં
બીજી વાડીમાં વીણવાનું છે આજ.
5 વીઘાનો વીણાઈ ગયો છે અને હવે એક 3 વીઘાનો નનકી એવું કટકી છે, આપણે અહીંયા જવાનું છે વીણવા. તો આજે આપણે શરદ પૂનમ થઈ જશે, તો શરદ પૂનમની બધાને હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ અમારા તરફથી. આ છે આપણો કપાસ. તો આ આપણે વીણવાનો છે કપાસ અને દી પણ ઉગવા આવી ગયો છે. એવું છે. તો હાલો આપણે આપણી ઠેલી લઈ લેવી. આ છે આપણી ઠેલી. અમારે જો અહીંયા કમ્પ્લીટ થાય છે તૈયાર.
શર્ટ બટ પહેરી.
શર્ટ પહેરીને શર્ટનું પાછું મેચિંગ કરીને આવી છે આજે.
સુંદર હોય ને.
વરસાદ બધું મેચિંગ થઈ જાય.
આપણે આ સેઠે સાપ વાગી ગયો છે ને ઠેલીઓ નાખવાની છે. જો એની ઠેલી અડધી હતી એટલે પ્યાલા નાખી દીધી. ના ને એ મારી હતી ને, મારી ઠેલી હતી ને એ પ્યાલા નાખી દીધી ને હવે એની અડધી છે.
રાખી વરે.
જો
લે લે.
અડધી ઠેલી એને હતી એટલે એને વાય રાખી દીધી. મારી પહેલી મારી ભરાઈ જાય ને મારી ઠેલી, એટલે એની ઠેલી જો એને નાખી દીધી. પહેલાં મારી ઠેલી ઓલી.
તમારી અધૂરી હતી ને એટલે.
મારી ઠેલી અધૂરી હતી. મારી ઠેલી નથી અધૂરી, એની ઠેલી અધૂરી હતી ને મારી આખી ભરાઈ જતી ને એટલે મારી એને પહેલાં નાખી દીધી, પછી એને નાખી એની ઠેલી. તો એવું. ચાલો આપણે કપ્પા વીણીને આવતા રહેશે રોંડા પણ એક કરવા. ટાઈમ થઈ જશે જમવાનો, એટલે જમવા આવી જશે. અમારે વિશુભાઈ એમ કે બેઠા છે, એ નિશાળે આવી જશે. 10માની પરીક્ષા ચાલુ છે, નિશાળે આવી જશે. અને ક્યાં જુઓ સાસ દેવાનું ચાલુ છે બધાની. છે રોટલા ને છે દાળનું શાક, ચણાની દાળનું શાક ને છાશ, એવું છે બધું. તો ચાલો જમી લો. અથાણું ઉતારતા વાલો. અથાણું કાઢવાનું કામકાજ ચાલુ છે. વાટકીમાં અથાણું કાઢ્યું છે. મારે એક જો અહીંયા મોન્ટો આવી જશે, સામે બાજુ મોન્ટુભાઈ આવી જશે.
લાકડા પર ચડી જશે.
મોન્ટુભાઈ એવું છે.
લાકડા પર.